Ghar ghar ni bhavai.
ગરમી આ વર્ષમાં 43 વર્ષનો રેકોર્ડ તોડશે. ગુજરાત ગરમીમાં બફાશે.
બાપા,
શું છે?
તાણ આપડે એસી લાવી દેવો.
લાવી દો, લાવી દો. આપણે પાસે ખૂબ રૂપિયા છે. એસી લાવો એટલે તમારે બૈરીને મોય ઊંઘવા થાય. હે, એસી લાવી દો એટલે તમારે બૈરીને મોય ઊંઘવા થાય શાંતિથી.
બધો માટે કઉ છું.
કોર્ટમાં મેરેજ ના કર્યો હોત તો એસી આવોત, ટીવી આવોત, ફ્રીજ આવોત, ઘરઘંટી આવોત, બધું આવોત. કોર્ટ મેરેજ કરીને બેઠા છે. એસી જોવા છે ઓને.
સંજય, સંજય, આ સંજય,
હા,
આ તારી બૈરી સંજય સંજય કરીને નોમ કરીને બોલાવે છે. તારી માને કદી બાબુ કઈ નહીં મને બોલાવેલ્યા. બકરીની એ શકરી કેતી તમ કે મારા બાબુ નો બ આવે. અને તારી બૈરી મંડી છે સંજય સંજય.
સંજય, ઓ સંજય,
આયો એક મિનિટ. બાપા, તાણ તમે માર માને હું કઈ બોલાવતા?
સંજયની માં.
હું નતો એના પેલા હું કઈ બોલાવતા?
અલ્યા તું જાજો છી. ઓમાય ઓમાય, તને હું કઈ બોલાતો બધું કહું. ઓમાય છે, હું કઈ બોલાતા હતા?
રિહાઈન મારે બેહવાનું હોય અને એરી રિહાઈન બેહી જઈએ.
સંજય, એ સંજય, તું કેમ રિઝાઈન બેહી ગયો? રિઝાઈન તો મારે જ બેસવાનું.
અલી, તું મારું નામ લઈ ના બોલાય, બાપાને નહીં ગમતું.
તો હું તને શું કઈ બોલાવું?
તમે ઓય સાંભળો છો?
તમે ઓય સાંભળો છો? મારાથી નહીં થયા બધું હો સંજય, હું તો તને તું કહીને જ બોલાવીશ.
અમે લુગડો ધોવરાય, લુગડો ધોવરાય, બાપની આબરૂ કાઢી લેતી. હવે મગજમાં
એ બાપાને લાગી આયું, બાપાને લાગી આયું. બાપો ટૂંપો ખાવા દોડ્યા. એ બાપા,
ગયા
એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, બાપા ઘર ખોલો કે.
બાપુજી, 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 બાપુજી,
નહીં ખોલવું,
એ બાપા તમે આવું ના કરો, તમારા વગર મારું હું થશે બાપા.
બાપુજી,
એ બાપા ઘર ખોલો કે.
બાપુજી ખોલો ને. તમારા તમે નહીં રહો દુનિયામાં તો બેટરી કોને કહીશ બાપુજી?
નહીં ખોલવું.
બાપા,
ખુલ્લું હતું.
તાનું શું હતું?
સંજય મારો ઢીંચણ, સંજય ઊભી કર, મને ઢીંચણ વાગ્યું. અમ્મા,
બાપા
હે?
તાઈ ટૂંપો ખાવાના હતા જે અંદર
અરે મરા તારા હારો, હું કાં મરું?
મારા પપ્પાએ તમારું શું બગાડ્યું? બેટરી, મારા પપ્પાએ તમારું શું બગાડ્યું?
બેટરી ના કહે અલી
મારા પપ્પાને મરવાનું કેમ કીધું?
અલી, પણ એ તો ગુસ્સામાં કીધું.
ગુસ્સામાં નથી કીધું.
એ ગુસ્સામાં કીધું, એમને નહીં કીધું.
એ માં, માં, મને છૂટાછેડા અપાઈ દે. આ બેટરી મારા પપ્પાને મરવાનું કહે છે.
એ કે મર્યાદા બોલે.
અલ્યા એ એવું ના કરે, એ તો ગુસ્સામાં કીધું.
હું તો ચાલી મારા પપ્પાના ત્યાં, હું તો રિસાઈન જતી.
એ એવું ના કરે યાર. એ વાપર એવું
મારા પપ્પાને મરવાનું કીધું.
એ નહીં કીધું, એ તો ખાલી એમનેમ કીધું, ગુસ્સામાં કીધું, નહીં કીધું. એ બાપા
હું કેટલું ગભરાઈને ટૂંપો ના ખાઈ બેટરી એના માટે બચાવાય.
બેટરી બેટરી ના કરે કે
મારા પપ્પાને મરવાનું કીધું.
એ તો ગુસ્સામાં કીધું, નહીં કોઈ હાચુકલું નહીં કીધું તને.
બેટરી મારા પપ્પાને.
અરે બેટરી ના કહે, એ ઊભી રહે ગલી.
અલ્યા એને મર્યાદામાં કે મર્યાદામાં બોલે.
મારા પપ્પાને બોલો.
બાપા, એ બાપા, એ તો રિહાઈન જઈ.
બેટા સંજય, કોર્ટમાંથી લાયેલું આવું જ હોય તારે ભાઈ. જો હવે મનાવો.
બાપા,
અકી તો બાપાને કેવું નતા માનતા.
બાપા,
જો મનાવો મનાવો, કોર્ટમાંથી લાયા હતા, સીધું બાપાનું નાક કાપી નાખ્યું. હવે હું તો કહેતો હતો, એટલે પૈણાબો છે, પૈણાબો ને પૈણાબો તો આવી દશા ના આવે. કોર્ટમાં સીધા પહોંચ્યા હતા ભોગવા હમણાં.
બેજા
નહીં બેસું,
બેજા.
નહીં બેસું, કીધું ને નહીં બેસું.
લત્તુ, જો તું રિસાઈને ગઈ ને તો આગ લગાડી દઈશ આ દુનિયાને, આગ લગાડી દઈશ આ દુનિયાને.
જાને હલકા, દુનિયામાં ફાયર બ્રિગેડ ઓછા નથી.
લત્તુ, તું મને હજી હલકામાં ના લે.
તું હલકો જ છે.
What problem? Are you okay?
I am not okay, લેગા ભાઈ, I am not okay. અહીં આવો, અહીં આવો. I am not લેગા ભાઈ, I am not okay.
What problem?
Sanjay નો બાપ બેટરી, સંજય નો બાપ બેટરી, મારા બાપાને મરી જવાનું કે છે મને.
કોનો બાપુ? કોનો બાપુ? કોનો બાપુ?
સંજય નો બાપ બેટરી.
આ મારું નામ લઈને બોલાવે એટલે તું મજા લોયું મારી.
શું થયું લેગા ભાઈ ને?
એ ખબર મને, હું ખબર.
સંજય તો મારું નામ લઈ બોલાવે તો મજા આવી જાય. સંજય, સંજય કે સંજય ભાઈ, સંજય કે, સંજુ કે છે ભાભી, સંજુ નામ લઈને બોલાવે. આખા ગોમને કહી દેવું છે મારા.
સંજય, લેગાભાઈ કેમ ભાગી ગયા?
મન નહીં ખબર. અલી પણ મન નહીં ખબર.
સંજય,
સંજય નામ લઈને બોલાવે. લેગો લેગો લેગો. સંજય, હું રોટી લાવો. સંજય નું બૈરું નામ લઈ બોલાવે છે. લેગો. સંજય, પાણી પીવું છે? સંજય નું બૈરું સંજય કે મજા આવી જશે. આખા ગામમાં કેવું છે મારે તો. લેગો. સંજય, બાપુજી બોલાવો. સંજય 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 સંજય. ઓ બાપા, સંજય બૈરું નામ લઈને બોલાવે. સંજય, ખાવાનું શું બનાવો?
લેગાભાઈ,
લેગા,
લેગાભાઈ, શું થયું?
સંજય,
હું થયું લે? એ લેગા, હું થયું?
સંજય, પાણી લાવું.
લેગાભાઈ, શું થયું?
ભાભી, તમે સંજય નામ લઈને બોલાવો છો?
હા, સંજય ને
એટલે તને તું આવું લે.
ઓવા લે ગો.
આમ જો, આમ જો, આખું ગોમ, આખું ગોમ મારી મજા લે છે.
તો શું થઈ ગયું?
આખું ગોમ મારી મજા લે છે, આવી રીતે દોધ કાઢે છે. આ લેગો આખા ગોમમાં કહી દે. એટલે કઉ છું, મારા બાપાને નહીં ગમતું, મારું નામ લઈને મને ના બોલાય.
લેગાભાઈ, સંજય ને સંજય ના કહું તો શું કહું?
સંજય.
ઊભી રે, તારા બાપને ફોન કરું, તું મને રોજ નોમ લઈ લઈને બોલાવ. તું રોએ કે નહીં રોવું, તારા બાપાને તો હું ફોન કરવાનો.
સંજય નાગર, મારા પપ્પાને ફોન નહીં લાગે.
ફોન ના લાગતો તોય હું કરવાનો.
સંજય, મારા પપ્પા તો સ્વર્ગમાં બેઠા છે, 10 વર્ષ પહેલા અવસાન થઈ ગયું. મારા પપ્પા 10 વર્ષ પહેલા મરી ગયા.
તારા બાપા 10 વર્ષ પેલા મરી ગયા તા તો મારા બાપાએ કીધું તારો બાપો મરે તો તને ખોટું અનુ લાગ્યું.
એ બેટરી એવું કેમ કીધું? ખોટું તો લાગે ને.
બેટરી બેટરી ના કરે.
તારો બાપો મને એવું કેમ કહી દે? તારો બાપો મને, મારા પપ્પાને કેમ એવું બોલી શકે?
પણ તારા બાપો તો સ્વર્ગમાં જતા રહ્યા, 10 વર્ષ થઈ ગયો.
તો મારા પપ્પાને ખોટું ના લાગે ઉપર બેઠા?
તારા પપ્પાને ચોથી ખોટું લાગે, તારા પપ્પાને ચોથી ખોટું લાગે કે? સોરી સોરી લેકા, સોરી, મને મારી જિંદગી બગાડી નાખી.
સંજય.
લે ગો.
Ghar ghar ni bhavai.
તો જઈ જા, જો જવું હોય જા, પાછી ના આવતી મારા ઘેર. તું જોઈ રહ્યો લેગા.
ઓકે, લે ગો.